જૂનાગઢમાં કાલુભાઈ ચોપડાને બ્રેઇન હેમરેજ થતાં અંગદાનનું પુણ્ય કરવામાં આવ્યું. જૂનાગઢમાં કાલુભાઈ ચોપડાને બ્રેઇન હેમરેજ થતાં અંગદાનનું પુણ્ય કાર્ય કરવામાં આવ્યું હતું. રિક્ષા પલટી જતા 51 વર્ષના કાલુભાઈ ચોપડાને બ્રેઇન હેમરેજ થતાં અંગદાનનું પુણ્ય કાર્ય થયું છે. અંગદાન એટલે જરૂરિયાતમંદને જીવનદાન. અંગદાનની રાજ્યવ્યાપી જાગૃતતાના સકારાત્મક પરિણામ રૂપે આજે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે 141માં અંગદાનનું પુણ્ય કાર્ય સંપન્ન થયું. જૂનાગઢના માળિયાહાટીના જસાપરા વિસ્તારમાં રહેતા માલધારી સમાજના આગેવાન કાલુભાઈ ચોપડા, એક ઉંમર વર્ષ 51, રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસ એકાએક તેઓની રિક્ષા પલટી ખાઈ જતા માથાના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 48 કલાકની સઘન સારવાર અંતે તબીબો દ્વારા બ્રેન ડેડ જાહેર કરાયા હતા. અગાઉથી અંગદાનના મહત્વથી જાગૃત પરિવારોને ગણતરીના સમયમાં જ અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય કરીને ચાર જરૂરિયાતમંદોને નવજીવન બક્ષ્યું છે. તેથી આમ દરેક સમાજના સભ્યોને એક નવો રાહ ચીંધ્યો છે.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ, શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી 48મો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ 25/1/2024ના રાત્રે 9 કલાકે. સ્થળ હોલ નંબર 2, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર 30A, Vashi, Navi Mumbai.